તો મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારા એક નવા બ્લોગમાં. અત્યારે હું જાઉં છું ડાયરેક્ટ સંજય કાકાની દુકાને. રાતે આવ્યો છે ફૂલ વરસાદ, સવારમાં સવારમાં તે જો રોડ બોર્ડ સબ ભીના કરી દિયા હે. હવે જોઈ સંજય કાકા શું કરતા હશે ને મારે શું કરવાનું છે. તો હાલો આપણે ડાયરેક્ટ ત્યાં જઈને જ મેળા. આપણું કામ જે હતું એ બધું થઈ ગયું છે. આમ જો બધાને મેસેજ કરી દીધા છે કે ઝૂલા ખાટલા જે જોતું હોય લઈ જાઓ. ફોન બંધ કરીને મૂકી દઈએ. iPhone four camera pro max. હમ કોઈ દી જોયો નહીં. એમાં ફિંગરપ્રિન્ટ હોતા હાલે, જો લાઇટિંગ વાળી આવે. ટીચક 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 ટીચક. અત્યારે એમ આવ્યા હતા ગુરુદેવની બીજી શાખા. આમ જો ત્યાં ઓનલી ખાટલા મળે. એટલા બની ગયા ના ઉપર છે. આમ જોવો ડિઝાઇન. એ કબૂતર નીકળો આમાંથી તો. હં ઘણી મોટી છે. હું ખાટલા ખાટલી જેટલું જોઈએ એટલું હાલતા જ આવે, એમ બધું નીકળતું જાય. ઓહો, બહુ લાંબુ છે. હું અહીંયા તો સારી એવી જગ્યા લઈ લીધી દાદાએ. જો અલગ અલગ ડિઝાઇનમાં તમને ખાટલા જોવા મળી જશે, તો જલ્દીથી સંપર્ક કરો સંજયભાઈ ધામેલિયા ફ્રોમ નથુગઢ. હજી તો આમાં બેઝમેન્ટ હોત છે. બેઝમેન્ટ બતાવું બધું. આ રહ્યું બેઝમેન્ટ. આ કાચો માલ પડ્યો, બધો બનાવવાનો બાકી છે ઈ. વાવ વાવ, दूर दूर तक है खाटले, इधर बैठ सकते हैं આપણે. હજી છે હો, હજી ખૂટી નથી ગયો, હજી છે. જોવો હવે આ પતલી ગલીમાંથી હાલતા હાલતા જાવી છે કંઈક પાછળ જ્યાં બને ત્યાં.
અહીંયા ખાટલા બને, આ ખાટલો પડ્યો અહીંયા. આમાં દોરી વીંટવાની બાકી, વીટ ચડી ગઈ છે આમાં તો. સાફ કરવાનું બધું આ. જયલા, અહીંયા કારીગરની જરૂર છે, આવતો રહેજે. અને બીજું કોઈ હોય તો એને મોકલી દેજે. કો કેમેરો સાફ કરવો જોઈએ ગાઈસ. તો હું જગાત નાકા મારું કામ પતાવીને આવી ગયો છું. इधर मोटा वराछा, ये है हमारा विवेक ब्रो, फेमस है,
सेलिब्रिटी।
सेलिब्रिटी। और ये नेपाली, नेपाल का फेमस है, टिकटॉकर है ये।
हम नेपाल से घूमने के लिए जाएगा तो बीस हजार ऐसे लेके आने का।
हैं?
कभी हाँ।
बीस हजार यूं ही देते हो वहाँ?
हाँ, लड़की मिलती है हाँ।
फ्री में बांट रहे ओ हम આપણી યાર ઉપસ્થિત છે મયંકભાઈ, જો અંદર ભાગા. મયંક સર, તમે કઈ કહેવા માંગશો?
जय हिंद, जय भारत।
આજ પંદરમી ઓગસ્ટ છે, તમારો ઝંડો ક્યાં છે?
जहाँ से आए तो वहाँ से।
ફોનમાં બેટરી નહોતી એટલે હરખો મેં કાંઈ vlog બનાવ્યો નથી. વાર લાગી ગઈ. અત્યારે જો ચૂલો ને એવું બન છે, ટાઢું ખાવાનું, થેપલા ને એવું. આ કાલની મકાઈ બાફેલી, એક દાણો લઈ લઈ.
એક વાર વીસ મિનિટ હોલમાં ને એક વાર.
શું છે? રાયતું, રાયતું ને થેપલા ખાવાના. આજ હાઈતમ છે ને, આ કંઈક નિયમ છે એવો, આઈટમ ને આગલે દી હાઈતમ હોય તો એ બધાને ટાઢું ખાવાનું. જે વ્રત રહ્યા હોય ને એને એવું કંઈક હોય,
ના, બધાને ટાઢું જ ખાવાનું.
બધાને ટાઢું જ ખાવાનું હોય, પણ સામે ઢોસા બને છે. આવે ને ઘરમાં,
એ લોકો નો માનતા હોય.
આવે ને ઘરમાં ઢોસા બને છે. કેવી આમ ટ્રાફિક તો મંચુરિયન વાળા યાદ હતી હો.
આજ તો હોય જ ને, સાયતમ છે એટલે જો.
બધા હારું હારું ખાય એવું હોય કઈ.
હમ ના, આટલું હાટું ન આજ કપડાને દસ હજારની ખરીદી કરી.
આમ જો આ આવું ન બતાવાય. આ લીધી છે કોની હાટું?
આકૃતિ હાટું.
સરસ કૂતરી છે આ.
હા હા હા.
આ બીજી, આ છવ્વીસ હજાર ચારસો ને એકાણું રૂપિયાની આવી, છવ્વીસ હજારની છે.
પછી આ ભલે ને, આ મારી, આ મારી.
આ એક હજાર પચાસની છે. આ કેટલાની આવી?
એ ચૌદસો ની.
ચૌદસો ચૌદસો નહીં, આ નવસો.
જુઓ તમે આમાં પૈસા લે, ઠેક ભાવતાલ કરાયો હોય કા
હમ
બાર્ગેનિંગ.
બાર્ગેનિંગ. આ કેટલાની?
ચૌદસો ની.
કૂતરી તમે લાવ્યા ત્યાં બરોડામાં ગયા તા?
ચૌદસો મોટા વરાછા.
મોટા વરાછા કઈ જગ્યાએ?
પંખુડીમાં.
પંખુડી,
પંખુડીમાં નહીં, કેવું કંઈક નામ છે, ભૂલાઈ ગયું.
સરસ.
ભૂલાઈ.
કાંઈ નહીં, આજનો vlog છે ને બહુ લાંબો નથી બન્યો. થેપલા થઈ ગયા હોય તો હાલો ને ખાવાનું પરોસવાનું.
હાલો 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 હાલો.
હા હાલે પોતા વાળા બેન, પોતા મારો.
હવે એમ પોતામાં હું તૈયાર હું તૈયાર કરી નાખું છું, હાલો.
પોતા મારીને ખાવાનું છે.
હા હા, ફ્લેશ લાઇટ હાથે હાથે બંધ થઈ ગઈ. આ ખોટું ને આમાં ન મજા આવે, સેન્સર આવતું હોય છે કઈ. તો મિત્રો, આજનો બ્લોગ આપણે અહીંયા સુધી જ રાખવી. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બાય.